હાલો તો મિસ્ટર કે વન વીના બીજા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે આજે જઈએ છીએ ભેહું ચરાવવા.
અભી મજા આયેગા ના ભીડો.
તો તમે જોઈજો કે અમે વરસાદના કેવું ભેહું સારીએ છીએ. તો તમે અમારા વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો જો અમે હાલ્યા જઈએ છીએ ભેહું લઈને અમારા ગામની સોટેલીએ. હવે ત્યાં અત્યારે બીડુમાં સારશું, કારણ કે હમણાં વરસાદ પડ્યો છે તો કાંઈ ખાસ નથી. એ બીજા એ બીજા આ કોણ આવ્યા? તો અમે અમે અમારી બધી ગાયો અને ભેંસું લઈને જઈએ છીએ. અહીંયા હમણાં વરસાદ પડ્યો તો બધું કાદવ કાદવ થઈ ગયું છે. તો હવે અમે જઈએ છીએ બીડુમાં ભેહું સારવા. તો તમે છેલ્લે સુધી જોતા જ રહેજો. તો અત્યારે અમે હવે ભેહું રહીને આગળ વધીએ છીએ અને અહીંયા ગરમી બહુ થાય છે, કારણ કે કાલે વરસાદ સારોથી પડ્યો હતો અને આજે તડકો એમ છે, એનાથી બહુ બહુ ગરમી થાય છે અમને. અને અમે હવે વધીએ છીએ ભેહું લઈને આગળ. તો તમે અમારા વિડીયોના જોતા રહેજો કે કેવો અમે ભેહું ચરાવીએ છીએ. તો હવે અમે આગળ વધી રહ્યા છીએ અને અહીંયા ભેહું પડી છે હવે તળાવમાં નાહવા હાટુ, કારણ કે અત્યારે ગરમી બહુ છે. અને તમે જોઈ લો કે ભેહુંને બહુ વધારે નાહવાનું મન હોય, જેને ખબર હોય એને ખબર હોય. જો આ જો મોજમાં આવી ગયા છે બધા ભેડા અત્યારે.
અને અત્યારે હું આગળ એને ઊભા કરીને આગળ લઈ જાય, તમે જોતા રહેજો. તો જુઓ કે હવે અમે અત્યારે પૂગી ગયા છીએ અમારી જ્યાં ગાયો ભેંસો ચરાવવાની જગ્યા છે ત્યાં. અને અમે તમને દેખાડશું કે અહીંયા કેવી કેવી વસ્તુ જોવા મળે છે, કારણ કે આ ગીરનું સૌરાષ્ટ્રનું એકદમ જંગલ વિસ્તાર છે, ત્યાં ઘણી અલગ અલગ વસ્તુ જોવા મળે છે અને તે આપણને હેરાન કરી દે એવી હોય છે. તો હવે અમે આવી ગયા છીએ અમારી જગ્યાએ અને હવે અમે ઓલો જવાના છીએ આગળ, જે ઓલો સેલો ટીમ્બો દેખાય છે ત્યાં. અને આ બંને ચોટલીયું છે, જે આ બાજુની છે એ નાની ચોટલી છે અને ઓલી બાજુની છે જે ઝરખ ચોટલી છે. ત્યાં ખૂબ વધારે પહેલાં ઝરખ જોવા મળતા, અત્યારે જોવા નથી મળતા, અત્યારે ઓછા થઈ ગયા છે. તો હવે હું તમને કહેતો તો એ જગ્યા ઉપર અમે આવી ગયા છીએ અને અહીંયા અમારે ગાયો ભેંસો પાસે અમે ઊભા છીએ અને ધ્યાન રાખીએ છીએ. બાજુમાં બકરાવાળા પણ આવી ગયા છે. આ આ ચોટલીને અમે ઘણી નજીક આવી ગયા છીએ અને અમે તમને આગળ દેખાડશું કે શું જોવા મળે છે. તો હવે અમે અત્યારે જંગલ ગીરના જંગલમાંથી હાલી રહ્યા છીએ અને આ અમારું સૌરાષ્ટ્રનું જંગલ છે, એવું ખતરનાક છે, ત્યાં કાંઈ વાત ન પૂછો, અનેક વસ્તુ જોવા મળે છે અમારા આ વિસ્તારમાં. તો તમે અમે અમે તમને દેખાડશું કે કેવી બધી વસ્તુ આમાં જોવા મળે છે. તો અમે તમે અમારા વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો હું હવે આગળ વધું છું અને અહીંયા કંઈ બરોબર હલાય એવો જગ્યા નથી, અહીંયા માત્ર ખાલી બાવળ જ છે. ઓહો, માથામાં કાંટો ગળી ગયો. તો હવે અમે ચા બનાવવાનું ચાલુ કર્યું છે અને અહીંયા અમે ધારમાંથી બેહીને હવે ચા બનાવવાના છીએ દેશી ચૂલો કરીને. તો જો હવે ચા બનાવવાનું ચાલુ કર્યું છે અને આ જગ્યા ઉપર તમને ચા પીવાની કંઈ મજા આવે એની કંઈ અલગ જ મજા છે. મને તો કાંઈ બહુ ચા પીવાનો શોખ નથી.
એને આવી ગયો.
મેં તમને કીધું તો
આ ગોધાની આ પૂછડા મળી મોવડ.
હા, બીજો ક્યાં છે?
જુઓ તમે જોઈ શકો છો.
આ તો કેવી પૂછડા મોવડે.
દેખાડી હતી ત્યાં જ છે આ.
મોઢું કાઢી દો, ફેરો મોઢું થોડી હેઠી.
અહીંયા
કેવી છે આમ જો તો ખરા.
બોલો માં સાના મના જો કોઈ હલહલ નહીં કરતા.
લાંબી થઈને હોઈ ગઈ.
હા, એટલે ગઈ છે.
હા,
એ બીજી ક્યાં છે?
બીજી વાર પણ હતી.
આમ જોઈ લે, આમાં ફોનમાં જો, ફોનમાં તો જો.
હા, એકલી મને હમે મળી હોય તો
હા, ના એવું મેલતા ને આમાં મોબાઈલમાં પકડાયો તે ખોટા લેવા દેવાનો ધંધો લગાડે. તમારો મોબાઈલ બંધ કરો.
મોબાઈલ બંધ કરી દેલા.
એ આડો નહીં આવતો કિસ્સા.
ખાલી થોડુંક એવું લઈ લઈએ એટલે રેડી. ધક્કો મારીને રેડ મેલ મેલ લીધા મોબાઈલ વાળાને હોતે.
બીજી
હા.
બીજી ક્યાં છે?
બીજી ક્યાં હોય ત્યાં જોઈ રે.
કે ઊભી થા ઊભી થાય કે
એને મન નહીં નર.
એને કાંઈ નથી કરતા, ગાય ના જઈને સુઈ જાય.
હા.
મૂતરું મૂતરી લઈ જાવ.
હાલ જઈએ આપણે બે.
ઓલો પણ પલ્લો છે.
હાલ દીકરા.
જમ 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 પૂછડા હલાવે, અહીંયા તો પૂછડા હલાવે.
અહીંયા ગરમી નહીં થતી? ખાખરાની તો ગરમી નહીં થતી.
એ અત્યારે લગી અહીં દૂરમાં બધું નાગડી અમે અહીંયા વીણતા ત્યાં ભાગ્યો ભાગ્યો એટલે આટો વડીને અહીં છે પેલા ઓલે પડે જઈને પૂછ્યું, ત્યાંથી ભાગીને એક અહીંયા પૂછ્યું, એક અહીંયા આવી.
આગળ ઈ બેહી જાઓ. બેહી જાઓ, હેઠા બેહી જાઓ.
જોઈ બેહી ગઈ, બેહી ગઈ.
એને મનમાં છે.
તો મેં તમને અત્યારે આગળ હાવજ દેખાડ્યો હતો, બહુ સારું જોવા એવું હતું નહીં ત્યાં કાંઈ, અને હાવજ હાવ પાસે હતો. તો હવે ત્યાંથી અમે એને ભટક ભગાવ્યો છે અને ત્યાંથી અમે અત્યારે વી આવ્યા છે અમારી ભેહું પાસે. તો તમે જોયું હશે હાવજ કેવો હતો એમ ખતરનાક. તો તમે હવે જોતા રહેજો કે આગળ હવે અમને શું જોવા મળે, હાવજ મળે ગમે એ મળે, અત્યારે કંઈ નક્કી ન કરે. તો હવે અમારો વિડીયો પૂરો થાય છે અને આ જગ્યા અમે તમને દેખાડી છે કે કેવી ગીરના જંગલની જગ્યા છે. તો તમને અમે અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને કેવો લાગ્યો છે તે કોમેન્ટ કરો, અને જે નવા હોય તે સબસ્ક્રાઈબ કરજો અમારા વિડીયોને. તો હવે અમે આગળના વિડીયોમાં તમને પાછા મળીશું.